સારા જ મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશનના નેજા હેઠળ જયારે એકસો ચુમો સંતરામ મંદિર મહારાજનો સમાધિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે મોરારી બાપુની કથા ચાલી રહી છે ત્યારે શુભેચ્છા મુલાકાત અર્થે અમે સૌ લોકો અત્યારે શંતરામ મંદિરની મુલાકાતે શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા અને તે દરમિયાન પૂજ્ય મુરારી બાપુની શુભેચ્છા મુલાકાત પર કરી આની સાથે સાથે અમો આજે એ વાત સાથે હર્ષ ઉલ્લાસની લાગણી અનુભવીએ છીએ અને સંતરામ મંદિર એક એવી સંસ્થા કે જાતે એક કોમી એકતાનો સંદેશો આપી રહી છે અને વર્ષોથી ઘણા બધા વર્ષોથી સંતરામ મંદિર પૂરનો માહોલ હોય દુષ્કાળનો માહોલ હોય કોરોનાનો માહોલ હોય

કે 6 7 8 તારીખના દિવસે જે બર્ડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર ખેડા જિલ્લા મુસ્લિમ અને સાથે સાથે ચિસ્તિયા ફાઉન્ડેશન વતી જે બર્ડ ડોનેશન કેમ્પની અંદર શું યોગદાન આપવાની તમારી ઈચ્છા છે આજે અમે શુભેચ્છા મુલાકાત દરમિયાન મહારાજશ્રીએ કહ્યું છે કે આવનાર છ સાત આઠ તારીખના દિવસે સંતરામ મંદિર દ્વારા થેલેસેમિયાના પેશન્ટોના લાભાર્થે જે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે ત્યારે હું સોયલ ચિસ્તિયા ચિસ્તિયા ફાઉન્ડેશન વતી એકાવન મુસ્લિમ વિરોધરો આ સિવાય યજ્ઞમાં રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી આની અંદર અમારો ફાળો આપીશું તેવી અમે જાહેરાત કરી છે આજે સંતરામ મંદિરના પ્રાંગટ્યમાં મોરારી બાપુની રામકથાનું આયોજન જે થઈ રહ્યું છે એની અંદર સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશન અને ખેડા જિલ્લાના મુસ્લિમ અગ્રણીઓ આજે અહીંયા શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા તે દરમિયાન બાપુ દ્વારા એક ખાસ સંદેશ પાઠવવામાં આવ્યો છે કે દેશની અંદર કોમી એકતા અને ભાઈચારાની ભાવના સાથે આપણે જોડાઈને રહીએ તેનાથી વિશેષ બીજું કોઈ સદ્ભાવના હોઈ શકે નહીં એટલે જ્યારે આપણે એવું ઈચ્છીએ છીએ કે મારી પાસે જે જ્ઞાન છે અહીંયા જ્યારે આપણે આવતા હોઈએ જ્ઞાનપીઠની અંદર આવતા હોઈએ કે પછી કોઈ ધાર્મિક પ્રોગ્રામોની અંદર જતા હોઈએ તો આપણે ફક્ત ફક્ત જ્ઞાન મેળવવા માટે પણ જતા હોઈએ છીએ એટલે ત્યાંથી આપણે એવું જાણવા મળતું હોય છે કે મારું જ્ઞાન મને ત્યાગ બલિદાન સમર્પણ જતું કરવાની ભાવના અને સદભાવના ના શીખવડતું હોય ના શીખવી શકતું હોય તો પછી એક અજ્ઞાની મારા કરતા એક હજાર ગણો સારો છે એક સંદેશ એ પણ હોઈ શકે છે બીજું કે આજે જે રીતે સર્વ બિરાદરોએ અહીંયા મુસ્લિમ બિરાદરોએ અહીંયા શુભેચ્છા મુલાકાત દીધી છે તે તરફથી ચિસ્તિયા ફાઉન્ડેશન વતી અને સમગ્ર મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશન તરફથી અને મુસ્લિમ યુવાઓ તરફથી એકાવન બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજન જે છે એની અંદર એકાવન બ્લડ ડોનેશન પોર્ટલ નું આયોજન કર્યું છે તે ખરેખર યોગ્ય અને સરાહનીય કાર્ય છે અહિયાંથી અમે એક શુભ સંદેશ લઈને જઈ રહ્યા છીએ અસ્તુ જય ભારત જય હિન્દ